Bharuch લોકસભા બેઠક ઉપર ચૂંટણી દરમિયાન ઝઘડિયા મત વિસ્તારમાંથી ભાજપને ઓછી લીડ મળતા દોષનો ટોપલો સ્થાનિક નેતાગીરી ઉપર નાખી દેવામાં આવ્યો હતો. જ્યારે ભાજપાએ ધારાસભ્ય તરીકે ઝઘડિયા મત વિસ્તારમાં વિજય મેળવ્યો ત્યારે જિલ્લાના હોદ્દેદારો કોલરો ઊંચા કરીને ચાલતા હતા.
Bharuch લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે અને પરિણામો પણ સામે આવી ગયા છે, જેમાં આ વખતે ભરૂચમાં ભાજપને આંચકો લાગ્યો હોય તેવા પરિણામો સામે આવ્યા છે. કારણ કે જે ભાજપ લાખો મતોના લીડથી જીતવાની દાવો કરી રહી હતી તે જ ભાજપને ભરૂચમાં પંચ્યાસી હજાર કરતાં વધુ મતોની લીડ જ મળી છે, એટલે કે આંકડો લાખને પણ આંબી શક્યો ના હતો. જે ભાજપ પાંચ ડિજિટની લીડથી જીતવાના દાવા કરી રહી હતી તે ભાજપે જે ભાજપ છ ડિજિટના લીડથી જીતવાનો દાવો વ્યક્ત કરી રહી હતી તેણે પાંચ ડિજિટમાં જ સમી જવાનો વારો આવ્યો હતો. જોકે આ વચ્ચે Bharuch લોકસભા બેઠક માટે ભાજપના મનસુખ વસાવા અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા વચ્ચે ખરાખરીનો જંગ જોવા મળ્યો હતો. ચૈતર વસાવાની ડેડિયાપાડા, ઝઘડિયા વિધાનસભામાંથી ભરપૂર મતો મળ્યા છે, જ્યારે મનસુખ વસાવાને Ankleshwar, Bharuch, જંબુસર, વાગરા અને કરજણ વિધાનસભા બેઠક ઉપરથી મળેલ મતોના કારણે તેઓ પંચ્યાસી હજાર કરતા વધુ મતોથી વિજય બન્યા છે. ચૈતર વસાવા દેડિયાપાડાના ધારાસભ્ય છે, જેને લઈને તેઓનું દેડિયાપાડામાં પ્રદર્શન સારું જોવા મળ્યું હતું. ઝઘડિયા વિધાનસભામાં ઇતિહાસમાં સૌપ્રથમવાર રીતેશ વસાવાની આગેવાનીમાં ભાજપે બેઠક અંકે કરી હતી અને તેઓ જીત્યા હતા. વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકા પંચાયતમાં ભાજપનો કબજો છે. જિલ્લા પંચાયત બેઠકો ભાજપની છે. તેવા સંજોગોમાં ઝઘડિયા વિધાનસભામાં લીડ ઘટતા ભાજપની નેતાગીરી ચિંતાતુર જણાઈ રહી છે અને આ વચ્ચે જ હવે ભાજપના નેતાઓ અંદરૂની મંથન કરીને આ દોષનો ટોપલો કોને ઠાલવવો તે માટે એકબીજા પર ખો આપી રહ્યા છે. હવે સર્વે કરવાની શરૂઆત કરાઈ છે અને કયા બૂથ પરથી કેટલા મતો મળ્યા છે, ક્યાં મતો ઘટ્યા છે, ક્યાં વધ્યા છે તે તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને ચર્ચાઓ શરૂ છે. જોકે આ વચ્ચે ઝઘડિયામાં સૌથી ચોંકાવનારા પરિણામો જોવા મળ્યા હતા. એક દોઢ વર્ષ પહેલા યોજાયેલ ઝઘડિયા વિધાનસભા ચૂંટણીમાં ભાજપને ત્રેવીસ હજારની લીડ મળી હતી. Bharuch લોકસભાની ચૂંટણીમાં ઝઘડિયા વિધાનસભા બેઠક ઉપરથી ભાજપની પાંત્રીસ હજાર આઠસો નેવું લીડ ઘટવાનું કારણ શું છે તે બાબતે વ્યાપક ચર્ચાનો દોર શરૂ થયો છે. ભાજપ સમર્પિત તમામ તાલુકા પંચાયતના પ્રમુખો, સભ્યો અને જિલ્લા પંચાયતના સભ્યો સહિત પદાધિકારીઓના વિસ્તારમાં ભાજપનું ભારે ધોવાણ થયું છે. Bharuch સાંસદ મનસુખ વસાવા જણાવી રહ્યા છે કે મને ટિકિટ નહીં મળે અને હું ચૂંટણી હારી જાઉં, કેટલીક નેતાગીરી તે માટે કામે લાગી હતી તેવા નિવેદનથી ભારે રાજકારણ ગરમાયું છે. જોકે ઉલ્લેખ કરવો રહ્યો કે જે ભારતીય જનતા પાર્ટીને અત્યાર સુધી ઝઘડિયા વિધાનસભા બેઠક ન મળતી હતી તે બેઠક જ્યારે રીતેશ વસાવા જીતીને લાવ્યા ત્યારે જીતનો શ્રેય ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને પહેલી હરોળના નેતાઓએ તેનો શ્રેય લઈ લીધો હતો અને કહ્યું હતું કે અમારી મહેનતથી, અમારી પાર્ટીની મહેનતથી આજે અમે ભરૂચની પાંચેય વિધાનસભા બેઠકો અંકે કરી છે. જોકે હવે મનસુખભાઈ વસાવાને ત્યાંથી લીડ ઓછી મળતા જ હવે આ પાછળનો દોષનો ટોપલો ત્યાંની સ્થાનિક નેતાગીરી પર ઠાલવી દેવામાં આવી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી જે જિલ્લા લેવલે વિકાસના કામોની વાતો કરે છે, ત્યારે ઝઘડિયા વિધાનસભા બેઠક વિસ્તારમાં કેમ એવું થાય છે કે ત્યાં લોકોએ મન બદલી અન્ય વિકલ્પ અપનાવવો પડી રહ્યો છે? ત્યારે સ્થાનિક નેતાગીરીને દોષનો ટોપલો ઠાલવવો અને પોતે છટકી જવું તે રંડાયા પછીના ડાપણ જેવી વાતો સિવાય કંઈ મોટું લાગતું નથી. ત્યારે આ મામલે હવે Bharuch જિલ્લા ભાજપના મોવડી મંડળે અને પ્રદેશ કક્ષાએથી પણ આ બાબતે વિસ્તૃત ચર્ચા કરી મોવડી મંડળમાં કેવા કેવા ફેરફારોની જરૂર છે તે બાબતે વિશ્લેષણ કરવાની જરૂર છે.